હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણા વિડીયો જોતા બધા મજામાં. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ વાડીએ. શું લેવા ખબર છે? આપણે સીણાના શાકનો પ્રોગ્રામ કરવાનો છે. સીણા ફોલવાના છે. હું સીણા હું ફોલું છું. હવે આ બધા અહીંયા પડ્યા, આટલા આ ખાટલે પડ્યા છે. હવે હું સીણા ફોલી લઉં. સીણા ફોલીને પછી બાફા મૂકી દઉં, શાક બનાવવાનું. તેમ વિડીયો આખો જોઈજો. હું ને મારા દાદા સેવી, એક ભાઈબંધને ફોન કર્યો છે, આવે તો કે હું ને મારા દાદા બે સેવી પ્રોગ્રામ કરવાનો ફાઇનલ છે. સીણા આપણે ફોલવા માંડવી. રેડી? તમે આખો વિડીયો જોઈજો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે સીણા બાફા મૂકવાના છે. બે વાટક્યા ફોલી નાખ્યા છે. હવે આમાં મૂકી દેવી. રેડી? સીણા બાફા મૂકી દેવી. થોડુંક મોડું થઈ ગયું છે.
હાલે.
એક આપણો માછે હેલો આવે છે. તમે હમણાં આવે એટલે તમે દેખાડો. આખો વિડીયો જોઈજો. હાલો હાલો, એમ પેલા હવે સીણા બાફા મૂકી દેવી બાળ કરીને. બે વાટક્યા ફોલ્યા છે ને. અમારા દાદા જો હાઠિયું નાખે છે. રેડી? હમણાં ઓલો આવે છે માછે. ફાઇનલી મિત્રો, આપણા ભાઈ આવી ગયા છે, ભાઈબંધ. રેડી? ફાઇનલી મિત્રો, તમને કહેતો હતો ને કેરનો એક ભાઈબંધ આવવાનો, ભાઈબંધ આવવાનો. આ આપણો માસે આવી ગયો છે. રેડી? ટાઈટ સડે કેમ જો તાપવા મીણો. હવે પાણી તો આવી ગયું, નાખી દો સીણા, નાખી દો હવે. હા, હાલો, હવે એમ સીણા શાક અહીં વાળી ગયા, બનાવવાનો પ્રોગ્રામ કરવાનો. આપણો માસે આવી ગયો ઠેઠ ગામમાં છે આવ્યો.
હા.
હા, નાખી દે, નાખી દે હવે.
બે વાટકા.
જો, નાખી દે, બે વાટક્યા નાખી દે તમ તાર. હું વાત છે, નાખ્યા એમ ને સીણ્યા. રેડી? હાલો, ડુંગળીને એવું મળવા મળ્યું. ફાઇનલી મિત્રો, હું લહણના બે ત્રણ ગાંઠિયા ઉપાડવા આવ્યો છું. કોથમીર ઉપાડવા આવ્યો. લહણના ગાંઠિયા બે ત્રણ ઉપાડી લઉં. રેડી? લહણના ગાંઠિયા ઉપાડ લઉં બે ત્રણ. ફાઇનલી મિત્રો, આપણે લહણના ગાંઠિયા ઉપાડી લીધા છે. જુઓ, થોડીક કોથમીર ઉપાડવાની, કોથમીર ઉપાડી લઈ. હવે મળો મળી. હાલો, ફાઇનલી મિત્રો, શાક બની ગયું રેડી. રેડી? અમે દાદાએ શાક બને, લોટ બંધાઈ ગયો. હવે રોટલા ઘડવાના છે.
કહું છું.
શાકમાં જો, આમ જો, કાંઈ ઘટે? કાંઈ એટલે કાંઈ ન ઘટે. આ આપણા માસી છે. સમજો, દાદાએ અમારે શાક બનાવ્યું છે.
આ શું નહીં કરવું ને?
હા.
આવું આમ જો.
ના ના, અરે દાદા, કાંઈ ઘટે નહીં શાકમાં. આમ જો, લોટ બંધાઈ ગયો. હવે રોટલા ઘડી નાખવી, પછી ખાવા બે તમને દેખાડું. હાલો, ફાઇનલી મિત્રો, આપણે રોટલા સડી ગયા છીએ. હવે આપણે થાળીમાં લઈ લીધો છે.
બસ લે.
આપણા કાકા આમ જો, આમ જો, માસે જીરું ઓલું નાખે. દાદા જો થાળીમાં લીધું છે વાટક્યામાં. હવે પહેલાં એમ ખાઈ લેવી. રેડી? રેડી? હવે એમ ખાઈ લેવી છે. એટલે ગેલ ટમેટો એટલે મોળો માસે દાદા, ટમેટો મોળો. હાલો, એમ હવે ખાઈ લેવી. રેડી?
બે ઠીલી થાય.
મગની દાળ ઘરે પીવા.
કાંઈ ઘટે નહીં એવું શાક બન્યું છે. હવે ભૂખ ફૂલ લાગી, 10 વાગ્યા, હું ખાઈ લઉં કાંઈ.
ગયો તો.
ફાઇનલી મિત્રો, શાક બન્યું હતું, કાંઈ ઘટે નહીં એવું. થોડુંક તીખું હતું તો કાંઈ ઘટે નહીં. આ ભાઈને થોડુંક તીખું લાગ્યું, આમાં દાદાને થોડુંક લાગ્યું, મને હોતા લાગ્યું, ત્રણે થોડું થોડું તીખું લાગ્યું, પણ કાંઈ ઘટે નહીં એવું શાક હતું. વાત પૂછોમાં ખાઈ લીધું છે, ઠામડા મૂકી દીધા. હવે અત્યારે તાપીએ છીએ આમ જો. હવે તાપવું પડે, ટાઈટ ચડી ગઈ ફૂલ. શાકમાં કાંઈ ઘટે નહીં એવું બનાવ્યું હતું. હવે ઘડીક એમ તાપી લેવી. હાલો, ટાઈટ ઉડાડવી પડશે, ઘડીક તાપવું પડશે. દાદા, શું કરો દાદા? આપણે આમ જો કાકા, શાક કેવું બન્યું? સાચું કીધું.
એકડો.
કાંઈ એટલે કાંઈ ઘટે નહીં એવું છે. હવે માવો બનાવ, હું પાન ખાઈ લઉં. ફાઇનલી મિત્રો, આપણે પાન બાન ખાઈ લીધું છે. હવે અહીંથી ડાયરેક્ટ ઘરે. રેડી, મસ્ત આવી ગયા છે. રેડી ને હવે ડાયરેક્ટ ઘરે. વિડીયો પસંદ આવે ને તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો.